રાજ્યમાં ત્રીજા તબક્કાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું છે. આચારસંહિતા લાગુ હોવાના કારણે કેબિનેટની બેઠક પણ મળી રહી નથી, કેમ કે કોઈ નિર્ણય સરકાર લઈ શકે નહીં. ઉપરાંત ઘણા અધિકારીઓ અન્ય રાજ્યમાં ચૂંટણી કાર્યમાં રોકાયેલા છે. તો ચૂંટણી બાદ સ્વર્ણિમ સંકુલ 1 અને 2માં કેવો માહોલ છે, જોઈએ અમારા આ વિશેષ અહેવાલમાં. ગુજરાતમાં ત્રીજા તબક્કાની ચૂંટણી માટે મતદાન યોજાઈ ગયું, પરંતુ આચારસંહિતા લાગુ હોવા છતાં મંત્રીઓ સચિવાલયમાં આવતા નથી કે ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગો થતી નથી. કેબિનેટની મીટિંગો પણ બંધ થઈ ગઈ છે. મતગણતરી સુધી આચારસંહિતા ગુજરાતમાં પણ અમલી રહેશે. કેટલાક અધિકારીઓને અન્ય રાજ્યોમાં ચૂંટણીની કામગીરી માટે મોકલી દેવાયા છે. ઉપરાંત મંત્રીઓને પણ અન્ય રાજ્યોમાં પ્રચાર અર્થે મોકલશે તેવી પૂરી શક્યતા છે. મુખ્યમંત્રી સહિત એક પણ મંત્રી સચિવાલય ખાતે આવ્યા નથી, તો કેટલાક અધિકારીઓ બીજા તબક્કાની ચૂંટણી માટે અન્ય રાજ્યમાં જઈ રહ્યા છે. મુલાકાતીઓ પણ નથી આવી રહ્યા. આ સ્થિતિના કારણે સચિવાલયમાં કાગડા ઉડી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલું જ નહીં, સરકારની કામો કરતી એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો પોતાના પેમેન્ટ સહિતના કામો પણ અટકી ગયા છે. ઉપરાંત આગળની અનેક ફાઇલો પણ પેન્ડિંગ રહી છે. વહીવટી કામો પણ જાણે સ્થગિત થઈ ગયા છે. હવે ચૂંટણી પરિણામ બાદ આચારસંહિતા હટી જશે અને ત્યારબાદ સચિવાલય ફરીથી ધમધમી ઉઠશે.
ગુજરાત લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજી પણ પરિણામ સુધી આચારસંહિતા લાગુ રહેશે. સચિવાલયની અંદર મંત્રીઓ અને અધિકારીઓ આવતા નથી કે નથી મિટિંગો પણ થઈ રહી, જેને લઈને જે છે કામો સ્થગિત છે. પેન્ડિંગ ફાઇલો અને વહીવટી કામ જાણે સ્થગિત થઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે. સરકારની એજન્સીઓ સાથેના કોન્ટ્રાક્ટરોના કામ પણ, જે વહીવટી પ્રક્રિયાના કામો પણ હજી અટકી પડ્યા છે. એટલે સચિવાલયમાં જાણે કાગડા ઉડતા હોય તે પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. મહત્વની વાત છે કે પરિણામો બાદ જ આચારસંહિતા જે છે તે ઉઠશે અને સચિવાલય ફરી ધમધમી ઉઠશે. Anand Barot, VR live, Gandhinagar.